સાંજે બાળકો ભૂખ્યા થયા હંમેશની જેમ એમની ડિમાન્ડ ચાલુ થઈ ગઈ, મેગી મેગી. અને મારી હંમેશા એવી કોશિશ હોય છે કે એમને મેગી ના આપું, તો મેં આ એક ડિફરન્ટ નાસ્તો ટ્રાય કર્યો. એવો નાસ્તો કે જેમાં બાળકોની સાથે મોટાઓને પણ મજા આવે અને કોઈકવાર બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય. અડધો કપ બટાકા પૌવાના પૌવા હોય છે એને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈએ. આ રીતે દરદરા ક્રશ કરી લીધા છે અને સાઈડ કરી લઈએ. બે નંગ બટાકા લીધા છે મીડિયમ સાઇઝના, પાણીથી વોશ કરી એને છોલી લીધા છે. હવે આપણે છીણીની મદદથી એને છીણી લઈશું. આ રીતે છીણી લેવાનું છે. જો છીણાઈ ગયું છે. હવે આપણે છીણને એક બાઉલમાં લઈ લઈએ. એની અંદર પાણી ઉમેરી અને છીણને બેથી ત્રણ વખત વોશ કરી લેવાનું છે, એટલે એક્સ્ટ્રા સ્ટાર્ચ નીકળી જાય. નીચોવી અને બીજા પાણી ભરેલા બાઉલમાં લઈ લઈએ. એ રીતે બેથી ત્રણ વખત એને વોશ કરી નાખવાનું છે. અને જો કેટલો બધો સ્ટાર્ચ વધ્યો છે, આ બધું જવા દેવાનું છે. આ પાણી જવા દઈશું. અહીંયા છીણ પણ બેથી ત્રણ વખત આ રીતે વોશ થઈ જાય એટલે બાઉલમાં લેવાઈ ગયું છે. અને હવે પાણી એડ કરી અને છીણને સાઈડ કરી લઈશું. ગેસ ઓન કરીને કડાઈમાં એક કપ જેટલું પાણી ગરમ કરવા મૂકવાનું છે. તેની અંદર વન ટીસ્પૂન મીઠું નાખીએ, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, બે ટેબલ સ્પૂન. અને હવે આપણે છીણ છે બટાકાનું એ નીચોવી પાણીમાંથી અને આમાં એડ કરી લેવાનું છે. એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું અને એને કૂક થવા દેવાનું છે. વધારે કૂક નહીં કરવાનું, ગેસની ફ્લેમ સ્લો રાખી અને એક બબલ્સ આવે ત્યાં સુધી કૂક કરવાનું છે. અધકચરું જો કૂક થયું છે અને બબલ્સ આવ્યા છે. હવે તેની અંદર આપણે સાઈડમાં ક્રશ કરેલા પૌવા એડ કરી લઈશું. વન ટેબલ સ્પૂન અહીંયા સોજી એડ કરવાની છે અને વન ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરતું જવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. અને આ મિશ્રણ છે ફટાફટ ઘટ્ટ થવા લાગશે. જો એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે, એકદમ પેનને છોડે ત્યાં સુધી આપણે ઘટ્ટ કરવાનું છે.
મિશ્રણ પેનને છોડી રહ્યું છે, ઘટ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી ઢાંકી એને સાઈડ કરી લઈએ. અને હવે એકદમ ઠંડુ મિશ્રણ થઈ જાય એટલે તેલ સહેજ એડ કરી અડધી ટીસ્પૂન જેટલું સારી રીતે કૂણવી લેવાનું છે. આ ડો જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, એને કૂણવાઈ જાય એટલે ફરી પણ આપણે થોડુંક તેલ એડ કરીશું અડધી ટીસ્પૂન જેટલું અને સારી રીતે કૂણવી લઈશું. એકદમ સરસ રોટી રોટલીના લોટ જેવું તૈયાર થઈ ગયું છે. હવે મીડિયમ એવા બોલ્સ લઈશું. થોડું પોર્શન લઈ અને આ રીતે રોલ્સ વાળી લેવાના છે. તમે બોલ્સની જેમ પણ તૈયાર કરી શકો છો. અહીંયા હું રોલ્સ કરી રહી છું આ રીતે. એક પ્લેટ જાળીવાળી તેલથી ગ્રીસ કરીને લીધી છે, એની ઉપર રોલને ગોઠવતું જવાનું છે. આ રીતે ગોઠવતા જઈશું બધા જ રોલને. રોલ બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓન કરીને એક સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે. પ્લેટને ગોઠવી લઈએ. ઢાંકણ ઢાંકી પાંચેક મિનિટ થવા દેવાનું છે હાઈ ફ્લેમ ઉપર. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને અત્યારે આપણે આ રોલ એકદમ ઠંડા થવા દેવાના છે. પ્લેટ બહાર કાઢી લઈએ અને ઠંડા થઈ જાય પછી આપણે આગળની પ્રોસિજર જોઈએ. અહીંયા ગેસ ઓન કરીને કડાઈમાં વન ટેબલ સ્પૂન તેલ લઈએ. તેની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું, બે ચપટી હિંગ લઈએ, વન ટીસ્પૂન સફેદ તલ લઈએ, મીઠા લીમડાના પાન લઈશું. હવે આ સમયે તમારે લીલા મરચાં ઉમેરી લેવાના. અહીંયા મેં બે ટેબલ સ્પૂન કોકોનટ છીણ લીધું છે અને અડધી ટીસ્પૂન કરતાં ઓછું ચીલી ફ્લેક્સ લીધા છે અને બધું બળી ના જાય એટલે પાણી ઉમેર્યું અને વન ટીસ્પૂન ચાટ મસાલો ઉમેર્યો. વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આગળની પ્રોસિજર જોઈએ. મરચાં મારે રહી ગયા હતા એ હું હવે ઉમેરી રહી છું. મેં પહેલાં કહ્યું એમ મરચાં આપણે પહેલાં એડ કરવાના. વઘાર આવી ગયો એટલે મેં પાછળથી ઉમેર્યા. તલ બળી ના જાય એટલે મેં ફટાફટ મસાલા કરી લીધા. હવે તેની અંદર થોડુંક પાણી હજુ પણ જોઈશે. બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કર્યું અને હવે એની અંદર આપણે બનાવેલા જે રોલ્સ છે એ એડ કરી લેવાના છે.
સ્ટીમ થયેલા રોલ્સ એકદમ ઠંડા થઈ ગયા છે અને આમાં એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો, એકદમ સરસ મિક્સ થઈ રહ્યું છે. અને મસાલા તમને ગમતા કોઈ પણ તમે મસાલા કરી શકો છો આમાં. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. ફ્રેશ લીલા ધાણા એડ કર્યા પછી અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે હવે અને નાસ્તાને સર્વ કરીએ. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા રોલ્સ તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.